ચાલજો દોસ્તો, હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
જો જો પેપરમાં ચેવા ચેવા સમાચારો આવે છે.
હું તો ફોટા જોઉં.
હે, ફોટાની વાંચવાનું એ રાખ. હા લ્યો,
લે, મારો ભાઈ આવ્યો.
આવો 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 રમતાજી આવો.
કેમ આજે બહાર બેઠા છો જીજાજી?
હા, હવા
એ એમાં એવું છે કે વાતાવરણ જરા ઘરમાં ને ઘરમાં કંટાળી જવાય છે, તો બહાર થોડી આમ ખુશનુમા વાતાવરણ છે. બોલો બોલો, ચમનું આવવાનું થયું?
જીજાજી, તમે કહેતા હતા ને ચોક કોમ ધંધો કર, કોમ ધંધો કર, એવો જોરદાર કોમ ધંધો હોધીને લાવ્યો છું ને બોલ, તું એમ કહીશ કે લાય આ કોમ ધંધો હું કરું.
અરે વાહ
એવું
હા, એક જોરદાર સ્કીમ આવી છે.
ભાઈ, સાળા સાહેબ સ્કીમનું નામ ના લેશો. વર્ષો પહેલા તમારા પપ્પાએ સ્કીમમાં મને પધરાઈ હતી, હજુ સુધી ભોગવું છું સ્કીમ.
શું બોલે?
એટલે સ્કીમ શું છે સ્કીમ એમ?
જીજાજી મજાક ના કરશો. સ્કીમ કેવી છે ખબર છે તમને?
હા,
એક જણના દર મહિને ત્રણ હજાર રૂપિયા ભરવાના, બરાબર?
અચ્છા,
હપ્તો આવે ત્રણ હજારનો. હવે મેં છે ને મારો, મમ્મીનો, પપ્પાનો ત્રણેય જણના હપ્તા બાંધી દીધા. હવે બાર મહિના સુધી ભરો તો કેટલા ભરવાના આવે એક જણના?
છત્રીસ હજાર.
છત્રીસ હજાર થયા. દર મહિને લકી ડ્રો થાય અને લકી ડ્રોમાં એક ટુ વ્હીલર મળે.
શું વાત કરે?
બરાબર
હા, હવે તમે ગણતરી મારો કે બાર તરી છત્રીસ હજાર રૂપિયા એક જણના થયા.
ટુ વ્હીલર
પહેલા જ મહિને તમે લકી ડ્રોમાં વિજેતા થયા તો ત્રણ જ હજારમાં તમને ટુ વ્હીલર મળે.
બરાબર.
અને સમજો છેલ્લા હપ્તે મળ્યું તમને તો એ કેટલા જવાના? છત્રીસ હજાર જ ને. છત્રીસ હજારમાં ટુ વ્હીલર કોણ હાલે?
કોઈ ના હાલે. આ ટુ વ્હીલર આવ્યો કેટલાનું ખબર તમને? લાખ રૂપિયાનું. છત્રીમાં આવતો હોય તો આપણને શું ખોટું?
આ તો મને શું થયું જીજાજી કે ચલો હું મારું કરાવશું, મારા પપ્પાનું કરાવશું, મારા મમ્મીનું કરાવશું, તો બુનનું કરાવી દઉં. એને ટુ વ્હીલર જોઈતું હોય તો એને મળી જાય ને.
કેટલાય ટાઈમથી કહું છું, અરે કશું નહીં, સાયકલ નહીં લઈ આલતા, ટુ વ્હીલર ચોથી લઈ આલવાના હતા.
જો ભાઈ, આ બધી લોભામણી વસ્તુઓ હોય છે, આમાં પડાય નહીં. હજુ બી કહું છું, આ સ્કીમો સ્કીમો સ્કીમો, એમાં આપણી સ્કીમો થઈ જાય.
શું સ્કીમ ના થાય? આ આપણા સોસાયટીમાં પેલા છે ને અમારા એ મુકેશભાઈ, એ આવી સ્કીમો કરતા હતા, તે એમના ભાઈને છે ને પેલું બાઈક લાગ્યું. બોલો,
કોને લાગ્યું?
મુકેશભાઈના ભાઈને ડ્રોમાં.
બરાબર, ઘરમાં ને ઘરમાં જ લાગ્યું ને, બીજા કોઈને લાગ્યું? આ તો બધું ઘર ઘરમાં વેચાઈ જાય, ઘરના ભુવન ઘરના જ જાગરિયા. એ એમની સ્કીમો એટલે એમનો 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 ના લીધે આ લોકો તમારા પૈસે.
હા તો સારું ને, મારો ભાઈ કરે છે આ બધું તો મને જ પહેલું મળશે ને.
તારો ભાઈ એજન્ટ છે, એજન્ટ, ઓનર નથી સ્કીમનો.
એ ગમે તે હોય, મારે કશું હોબળ આ નહીં કરતા તો કશો વાંધો નહીં, તું મારા તો લખી જ નાખજે ત્રણ હજાર રૂપિયા. હું મારા રીતે મારા જોડે જે બચત છે ને એમાંથી હું આપતી રહી.
બચત? હેની બચત?
હું ઘરમાં કરતી હોય ને બચત, એમાંથી આ હું આપે તમારા તમારા ખિસ્સાના થોડી આલું છું વળી.
મારા ખિસ્સામાંથી કડકી મારીને બચત કરેલી છે.
આ તો શું થઈ ગયું, બચત છે ને મારી.
કરો, તમારે જેમ કરવું એમ કરો. મારા પાસે રોતો આવતો નહીં, નહીંતર હું ચોબડો ફાડી નાખે. જો સ્કીમમાં કઈ ઉલટું ફૂલટું થયું તો મર્યા સમજી લેજો.
હા તો બોન પછી છે ને ટુ વ્હીલર પર જીજાજી ના બેહાતી, બરાબર?
આલુ જ ચાવી ના આલુ.
હા.
એટલે ભાઈ મારી પાસે છે મારી. હા, હવે ચા નાસ્તો કરાય, તારા ભાઈ આયા છે, જા.
હા ચા.
મંગુબેન,
ઓહો, બે ચકલીઓ આજે અહીં છે ભૂલી પડી જઈ.
કેવું છે?
બસ જો બેઠી છું. બોલો, કઈ દે અહીં ભૂલા પડ્યા બે જણા?
અરે આ કેટલા દિવસથી તમને મળવાની કોશિશ કરે, તમે ઘરની બહાર આવતા જ નથી, તો અમે વિચાર્યું કે અમે આજે ઘરે જઈને મળી લઈએ.
અરે અરે શું કરું, આ ઘરમાં કામ જ એટલું હોય છે તો પૂરું જ નહીં થતું કે હું આવું બહાર. મેં કીધું આ કામ પતે તો આવીશ મળવા, એટલે નહીં અવાતું.
મંગુબેન, તમને એવું નહીં લાગતું કે આપણે આ સોસાયટી જૂની થઈ ગઈ હોય?
ના ના, એવું ચો છે, આ નવી જ તો છે.
તમે કેટલા વર્ષથી આ ઘરમાં રહો, તમને નહીં લાગતું કે હવે આ ઘર બદલવું જોઈએ?
હમ.
હે,
હા, અને હવે તો મકાનો જે મળે છે ને, ફ્લેટ, સોસાયટી, એમાં એટલી મસ્ત મસ્ત બધી ફેસિલિટી હોય જ ને. અને હવે તો જે નવા ફ્લેટ ને એ બધું લઈએ ને, એમાં તો સ્વિમિંગ પુલ, જીમ, પ્લેઇંગ એરિયા, વુમેન્સનો પાછો મસ્ત રૂમ, એમાં જેમાં છે ને બધી મિટિંગો આપણે થાય એવી એવી ફેસિલિટી નીકળી છે હવે તો.
ગાર્ડન, મંદિર, હોમ થિયેટર.
એવું બધું છે?
હા, મેં તેમાં બુકિંગ પણ કરાવી દીધું.
શું વાત, કેવી રીતે બુક કરાવ્યું તે?
મેં પણ કરાવી દીધું બુકિંગ.
તમારે કરાવવું છે?
હાસ તો કરાવવું જોઈએ ને, આટલું બધું મળતું હોય તો કોણ ના કરાવે.
અને એમાંથી એટલી મસ્ત સ્કીમ છે, પણ સ્કીમનું મને છે ને બહુ આઈડિયા નથી. તો આપણા પેલા વિષ્ણુ કાકા છે ને,
કયા?
આ પેલા છેલ્લા બંગલામાં નથી રહેતા, પેલા કાકી જે શાકભાજીવાળી જોડે બહુ લડ્યા કરે છે, એમના હસબન્ડ.
હા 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 હા, અચ્છા અચ્છા, તે તમારા લોકોનું એમણે કરાવ્યું છે?
એ હા, તો એમને છે ને બધી સ્કીમ ખબર છે, તો એમને બોલાવી લઉં.
તે અહીં આવી જશે?
આવી જ જશે.
હા તે કર ફોન.
હા.
હા હારું, ઘેર આવીને સમજાઈ જાય, મારે જવું તો ના પડે.
હમ.
એમ આ ઘરેથી બહાર જવાનો મને ટાઈમ નહીં મળતો.
આ જ મકાન છે. આ મારો હારો આજકાલ પારદર્શક ટ્રાન્સફર બોયણોનો સ્લાઇડર થઈ ગયો છે. ચેક કરવા દે, ચોક મોથું ફૂટી જાય તો. નહીં, સ્લાઇડર તો મારી વાંસી ઉપર હતું. અંદર આવી શકું કે?
જો આયા.
આવો આવો.
Thank you, thank you,
હા,
thank you, thank you.
thank you thank you
કેમ છો વિષ્ણુ કાકા?
હા, બસ મજામાં, thank you.
thank you thank you.
અરે તમે ક્યાં thank you thank you કરો છો? એ તો બોલ્યા કરશે. બોલો ને આગળ.
અચ્છા હા હા, બોલો, શું હતી સ્કીમ ને એવું બધું?
બસ thank you.
બોલો બોલો.
હા, thank you.
આગળ બોલો ને તમે. પેલી સ્કીમ.
હા, આ સ્કીમ બાબતમાં તમારું નામ જ મંગુબેન ને?
હા
હા, તો હું આપણી આ સોસાયટી છે ને એમાં છેલ્લું મકાન છે ને ત્યાં રહું છું.
હા, તમારા બૈરાને ઓળખીએ અમે, શાકવાળા જો રોજ ઝઘડા કરે છે.
એ એ બધું છોડો ને, આપણે સ્કીમ ઉપર આવીએ.
હા હા,
વાત જાણે એવી હતી કે આપણી એક સ્કીમ છે, દર મહિને તમારે ત્રીસ હજાર ભરવાના, એવું બાર મહિના સુધી, એટલે બાર તારી છત્રી, રાઈટ? એટલે ત્રણ લાખને સાહીઠ હજાર ભરો એટલે તમને મળશે ટુ બીએચકે ફ્લેટ્સ.
ત્રણ લાખમાં કોણ આપે આ ત્રણ લાખ સાઠ હજારમાં?
હા, અને બીજું પાછું દર મહિને એનો ડ્રો થશે. જો પહેલા ડ્રોમાં તમારો નંબર લાગ્યો તો માત્ર તમને ત્રીસ હજારમાં જ ફ્લેટ પડશે.
લો, આ તો ફાયદાનું થઈ જાય. એટલે મારે કોઈ હપ્તા ભરવાના જ નહીં બાર મહિના સુધી.
ભાઈ
એટલે પહેલો જો ડ્રો લાગે મારો તો પહેલામાં જ ઘર મારું.
હા, તમારું જ. અને જો ના લાગ્યો તો રેગ્યુલર તમારે બાર હપ્તા તો છે જ, હે?
હા,
અને છેલ્લે તમારા બધા હપ્તા પતી જાય ત્રણ લાખ સાહીઠ હજારના, એટલે ફ્લેટ તમારો. ત્યાં આગળ રિવર ફ્રન્ટ છે.
રીવ કયા એરિયામાં?
આ ધોળકા બગોદરા રોડ નહીં જતો કોર્નર?
ત્યાં ક્યાં કોઈ નદી બદી છે તરી?
ના, તો નેર ખરી ને, નેર નેર છે તો થઈ રહ્યો છે, અમને અગાઉથી ખબર પડે.
અચ્છા અચ્છા, આ તો સારું કહેવાય સ્કીમ.
હા, તો પછી
એટલે આપણે ત્રીસ હજાર પહેલા હપ્તે ભરીએ તો પેલું ફિક્સ તો થઈ જાય ને કે આ ફ્લેટ અમને મળવાનો?
હમ હા હા હા, એ તમારું કન્ફર્મ જ થઈ જાય. પણ મારું મેઇન શું કહેવું છે, તમે આ પહેલો હપ્તો ક્યારે ચાલુ કરો છો એ કહો.
પહેલો તો કાલથી ચાલુ કરું.
કાલથી?
હા, પાક્કું પાક્કું.
પાકું ને?
આટલામાં મળતું હોય તો કોણ છોડા ફ્લેટ બ્લેટ, હે ને?
આપનો ખૂબ ખૂબ આભાર. હા, thank you thank you thank you thank you.
Thank you thank you thank you
Thank you, એમને તો આદત છે. જાઓ તમે.
હા, તો thank you thank you thank you thank you.
thank you thank you thank you
Bus bus,
thank.
પાછું thank you.
અરે હું તો તમને લોકોને thank you કહું છું કે તમે આ સ્કીમના બારામાં મને કીધું અને મને ખબર પડી ને મને આ ત્રણ લાખના સાઠ હજારમાં મળી જાય. તમારા લોકોનો હપ્તો ચાલુ થઈ ગયો?
હા, અમે તો બુકિંગ કરાવી દીધું ને બે મહિનાથી હપ્તોય ચાલુ થઈ ગયો.
તો તમારા લોકોને ડ્રોમાં લાગ્યું કે નહીં? આ હજુ સુધી નહીં લાગ્યું? મારું જ લાગશે પહેલાં, જોજો ને. ત્રીસ હજારમાં મારો ફ્લેટ તે રેડી.
તો સારું જ ને,
હું તો છું જ લકી.
સારું ને, આપણે બધા પડોશી આજુબાજુ જ ભેગા થઈને મસ્ત કીટી પાર્ટી બધું કરીશું.
સાચી વાત છે. Thank you thank you. હા, thank you thank you
Thank you thank you.
વાહ, thank you thank you. અરે મંગુબેન, એ મંગુબેન, અરે thank you thank you.
thank you thank you વાળા કાકા, તમને ના પાડી છે ને કે ઘેર નહીં આવવાનું, તમે ઘેર કેમ આવ્યા?
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. શું બોંધણી તમે સુંદર લાગો છો. આપણે હું પેલા ફ્લેટના ત્રીજા હપ્તા માટે આવ્યો હતો, કેશ.
મને ખબર છે તમે હપ્તા માટે આવ્યા, પણ તમને ના પાડી ને કે હપ્તા લેવા ઘેર નહીં આવવાનું. એમને ખબર નહીં કશું, એમની ખબર મુજબ, મતલબ એમની ખબર બહાર બધું કરું છું. આ અને હું શું કહેતી હતી, આ હપ્તા તો હવે ત્રણ પતવા આવ્યા, આ ચોથો હપ્તો છે.
હા, ભલે ભલે. હા હા,
આ તમે શું કરો છો? આ કોનું લાગે છે આ બધું ડ્રો?
એક આ ખેડામાં લાગ્યું અને એક આ બોધણી બાજુ હતું અને એક નડિયાદ લાગ્યું. પણ હવે છે ને જે ચોથું પાંચમો આવશે એમાં સો ટકા તમે લકી જ છો, તમારો નંબર લાગશે જ.
તમે જ્યાં હતા કે કે કરો છો, પણ લાગતું તો છે નહીં. હવે મારું લાગવું જોઈએ. શું કીધું?
ના લાગો, લાગશે લાગશે.
અને
છે કેશ.
કેશ નહીં હમણાં.
હા હા, એવું?
તમે જાઓ, હું તમારા એકાઉન્ટમાં નાખી દઉં છું. હા હા
હા હા હા હા, thank you thank you. ચાલો સરસ,
હા, તમારે thank you thank you બંધ કરો ને, જાઓ હવે.
પણ ભૂલતા નહીં હો.
અને ઘેર ના આવશો હવે.
હા, thank you thank you.
Thank you thank you પકડાવડાવશે મને.
બુનનો ફોન આવ્યો. હા બોલ
હા રમતા, આ પેલી સ્કીમનું શું થયું? આ છ મહિના થઈ ગયા, આ ડ્રો વ્રો થયો કે નહીં?
બોન, છ છ હપ્તા ગયા, તારા ગયા, મારા ગયા, મમ્મી પપ્પાના ગયા, બધાના ગયા.
હે, છો નહીં જ્યાં?
અરે બોન, ઉઠમણું થઈ ગયું. આ સ્કીમ વાળો જે હતો ને એ નાહી ગયો, આખું ગોમ હિલોળે ચડ્યું છે, બધાના પૈસા ડૂબી ગયા. બોલ, પોલીસ કેસે કર્યો છે. બોલ, હવે લાગતું નહીં આ પૈસા પાછા આવે. હવે હું ફેલ ગયો, હું નહીં ગયો ફેલ, આ સ્કીમ વાળો ફેલ ગયો, સ્કીમ ફેલ ગઈ એમ. ભલે માફ કર દે બોન.
હાય હાય, હલો રમતા, હલો. લો, અડધી વાત કરીને ફોન મૂકી દીધો આણે તો. તો મારી સ્કીમ કરી જો. અમને ખબર પડશે ને તો મારા તો થાટા તોડ નાખશે. કહેતા હતા કે આવી સ્કીમોમાં ના પડીશ ના પડીશ, તો બે બે સ્કીમોમાં પડી જઈશ હું તો. હવે શું થશે ભગવાન, બસ આ બીજી સ્કીમમાં મારું કોક થઈ જાય.
મંગુબેન,
લૂંટાઈ ગઈ, બરબાદ થઈ ગઈ.
આપણી સાથે કેટલું મોટું ચીટિંગ થયું છે. મારે તો બાર હપ્તા ગયા અને પેલો વિષ્ણુ કાકો જતો રહ્યો.
જેટલા લોકોને મેં ફ્લેટ બુકિંગ કરાવ્યા હતા ને એ બધા મારી પાછળ પડી ગયા.
હું આજે ઘરે કેવી રીતના જઈશ?
હવે હું શું કરીશ? કોને જવાબ આપીશ?
મારા હસબન્ડને શું જવાબ આપીશ? મંગુબેન.
મંગુબેન, હવે હું શું કરીશ?
એટલે ભાઈ શું થયું? ચમરડું છું.
પૈસા
શાંતિ રાખ પેલા, શાંતિ રાખ. મેં તારી પાસે પેલા પૈસા માગે એટલે રડું છું? ચલ, નહીં માગતો, ચૂપ થઈ જા.
એ પૈસાની જ વાત કરવાની હતી તમારી જોડે.
કર, શું થયું?
એ પૈસા
એટલે વપરાઈ ગયા તો
ના થઈ ગયું મારું.
થઈ? અરે ભાઈ, શું થઈ ગયું ને શું પૈસાનો આ બધું કર્યા વગર મોડીને વાત કર કે શું થયું છે એમ.
એમાં એવું છે ને કે આપણી સોસાયટીમાં પેલા વિષ્ણુ કાકા નહીં,
હા, વિષ્ણુ કાકા.
છેલ્લા ઘરવાળા, એક સ્કીમ લાયા હતા ત્રીસ હજારમાં ટુ બીએચકે ફ્લેટ.
હા, ઓળખું.
તેના હપ્તા ભર્યા મેં ત્રણ મહિના, અને વિષ્ણુ કાકા ઉઠામણું કરીને જતા રહ્યા બધાનું.
એ ભગવાન! ભાઈ ભાઈ, બસ બંધ કર. મને આ આ મને ખબર હોત તો કાલ રાત્રે જ હું આવતો હતો ને ઘેર, તાર વિષ્ણુ કાકો હો મેં મળ્યો હતો મને, બધું લઈને જતો હતો. જતો એમાં કીધું ચોક જાત્રાએ બાત્રાએ. મને આ આ મારથી સુપો ધંધો ચમ કર્યો તે? તે મને કીધું ચમ નહીં કે તે આ ફ્લેટની સ્કીમમાં પૈસા રોક્યા છે એમ?
મને એવું હતું કે એકદમ આમ તમને સરપ્રાઈઝ આપી કે બાર મહિના પતશે એટલે ત્રણ લાખ ને સાઠ હજારમાં મસ્ત આપણો બે ટુ બીએચકે ફ્લેટ આવી જશે.
આવે ત્રણ લાખ સાઠ હજારમાં સંડાસ બાથરૂમ નહીં બનતો તો ફ્લેટ ચમ નો હાલે? તારી માં એટલી બુદ્ધિ નથી કે ભાઈ ત્રણ લાખ સાઠ હજારમાં આવે ખરો ફ્લેટ?
હવે એમને સ્કીમ જ એવી કીધી હતી કે ડ્રો લાગશે ને એવું બધું, અને આપણી સોસાયટીની જેટલી બૈરીઓ છે ને બધાએ લગાવ્યા. અને સાચું કહું, મારે તો ખાલી ત્રણ જ હપ્તા ગયા, આ બધું તો બાર બાર હપ્તાના પૈસા જતા રહ્યા, બોલો.
ભગવાન ભગવાન, લોકોના જ્યાં એ ચિંતા છોડ, તારા જ્યાં એની ચિંતા કર. નેવું હજાર રૂપિયા રસ્તામાં પડ્યા છે ગોડી. હે, હું તને પહેલેથી કહેતો હતો કે આવી લોભામણી સ્કીમોમાં તું માથાકૂટોમાં ના પડે, ના પડે, ના પડે. આ તારો ભાઈ રમતાજી શું કર્યું એણે? એણે ઉઠમણું કરી નાખ્યું ને. હું ના પાડતો તો તે જ દાડો તારા ભાઈને ના પાડતો તો ભાઈ તું આ ધંધામાં ના પડે, કંઈક બીજો કોમ ધંધો કર. એ તો ડૂબ્યો ને તને ડૂબાડતો જો ને વિષ્ણુ કાકો આખા ગોમને ડૂબાડીને ગયો. ભૂલે ચૂકે હવે સ્કીમની વાત મારા હોમે ના લાવતી તો તારી સ્કીમ કરી નાખે હું. હા, ગમ્યું ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હમણાં સિઝન સ્કીમોની બહુ ચાલે છે, પણ આ લોભામણી સ્કીમોમાં ના આવતા પૈસા, એમાં અંતે આપણી જ સ્કીમ થઈ જતી હોય છે, સમજ્યા? બસ હવે થઈ જાય સ્કીમ પૂરી, હું જવા દે, જા. નહીં કાઢ ટાડા પોણીએ નેવું હજાર. વિષ્ણુ કાકો મને તો દિયોર માન્યા હોય ને હું તું યાર ઊંઘવા દે કી.